હેલો ફ્રેન્ડ્સ, હું નીપા મિસ્ત્રી ફરી એકવાર તમારું સ્વાગત કરું છું અને આપણા વ્યુઅર્સ સંગીતાબેન વ્યાસની રિક્વેસ્ટથી હું આ અથાણું બનાવું છું. તો એના માટે મેં અહીંયા બે કપ ચોપ મેંગો લીધી છે, બે કપ કાશ્મીરી લાલ મિર્ચ લીધું છે. આપણે લેવાની છે અહીંયા મેથીની દાળ, એટલે મેથીના કુરિયા કે તે એક કપ લેવાના છે. આમાં બધું મેઝર સેમ જેવું જ છે, એટલે તમને યાદ રાખવાનું પણ ઇઝી રહેશે. એક કપ મેથી પલાળી દેવાની છે આઠ કલાક અને એને ત્રણ કલાક કપડા ઉપર પહોળી કરી દેવાની છે. તેવી રીતે ચણાને પણ એક કપ લીધા છે અને એને આઠ કલાક પલાળી અને કપડા ઉપર પહોળા કરી દેવાના છે ત્રણ કલાક માટે. એક કપ મીઠું લીધું છે, એક કપ લસણની કળી લીધી છે. તમે લસણ ના ખાતા હોય તો તમે એને ઓમિટ પણ કરી શકો છો. હવે આપણે એક તપેલીમાં તેલને ગરમ કરવાનું છે અને ઠંડુ પડે પછી આપણે એની અંદર હિંગ નાખવાની છે અને એમાં આપણે કેરી પણ એડ કરી દેવાની છે, પણ ઠંડુ પડ્યા પછી જ આપણે એમાં કેરી એડ કરવાની છે. તો આપણે આની અંદર કેરી એડ કરી દીધી છે. એમાં આપણે એડ કરવાનું છે ચણા, મેથી આખી જે હતી તે, અને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. તમે આમાં લસણ ખાવા ના માંગતા હોય, સંગીતાબેન એવું કીધું હતું કે તમે લસણ વગરનું બનાવજો, તો આમાં આપણે લસણ વગરનું અને લસણવાળું બંને રીતથી તમને બતાવીશું. હવે આપણે એની અંદર મેથીના કુરિયા, મીઠું અને લાલ મરચું દરેક વસ્તુને આપણે સરખી રીતે એડ કરી અને મિક્સ કરી લેવાની છે. આ અથાણું ખૂબ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. લસણ વગરનું અથાણું હોય તો તે જૈન લોકો અને સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય તે લોકો માટે આઈડિયલ છે. તો હવે અહીંયા મેં બે મિક્સરને અલગ અલગ કરી દીધા છે, બે પાર્ટ પાડી દીધેલા છે. તો હવે આપણે એક પાર્ટમાં લસણ નાખીશું અને એકમાં નહીં નાખીશું. તમારે જો લસણનો પોષણ લેવું હોય તો મેં અહીંયા જે રેસીપીમાં બતાવ્યું છે તે પ્રમાણે જ તમારે માપ લેવાનું છે લસણનું. મારે અહીંયા મારી પાસે લસણની કળી મોટી મોટી હતી તો મેં અહીંયા કાપીને નાખેલી છે. તમારી પાસે જો નાનું લસણ હોય તો તમે આખું નાખો તો પણ કંઈ વાંધો નથી આવવાનો. આ રીતે આપણે લસણને પણ મિક્સ કરી દેવાનું છે અને બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે આ મિશ્રણને એક એરટાઈટ બોટલમાં ભરવાનું છે અને એને ટ્વેન્ટી ફોર અવર્સ માટે, ચોવીસ કલાક માટે આપણે એને એમ જ છોડી દેવાનું છે. આ રીતે જો મેં અહીંયા ભરીને રેડી રાખ્યું છે અને ચોવીસ કલાક બાદ આપણે સિંગતેલને ગરમ કરવાનું છે અને ઠંડુ પડે સિંગતેલ ત્યાર પછી જ આપણે એની અંદર ઉમેરી અને ડૂબાડૂબ કરી દેવાનું છે અને લગભગ એક ઇંચ જેટલું તેલ ઉપર રહે એ રીતે આપણે તેલ એડ કરવાનું છે. Thank you for watching.